ભારત દેશનો સંત છે ને સાહેબ, 5000 વર્ષ પછી શું થાય, 10,000 વર્ષ પછી શું થશે ને એ કહી શકે. હમણાં તો અંબાલાલે હાચા પડવા માંડ્યા બાપુ. હે હા, કાલે અમે ભજનમાં ગયા હતા દહેગામ વિસ્તારમાં. હવે હરાત તો માપનો પડતો હતો બાબુ ગીરી બાપુ, આ તો હો હો ગ્રામનો ટેપો પડ્યો, હરાત આવે લે ભાઈ, એવો પડ્યો બોલો, આવડો આવડો ટેપો, હું ગાળા બહાર નીકળતો તો ફોટું ફોડી નાખે એવો વરસાદ આવ્યો. તમારી બાજુ ઓટો માર્યો? આરે કમોસમી વરસાદ અમારી બાજુ ભૂકા કાઢી નાખ્યા. કોરોના તો આવ્યો તો ને? અરે કોરોના તમારી બાજુ આવ્યો તો? હા, એ દેવાયત પંડિત બોલ્યા હતા, પોરો આવશે પાપનો ને ધરતી માગશે ભોગ, કેટલા ખડકે સહારશે ને કેટલા મરી જશે રોગ. આ આપણા સંતો બોલે છે. આપણે તેનું વંદન કરીએ એટલા ઓછા. આ બધું એના માટે છે. આટલું ઘી કેમ બાળું છે? આ સંતોની પ્રણાલિકા છે. આગળ મહાપુરુષે પાઠ પૂજા કરી છે, યુક્તિ બદલાઈ, પણ પાઠ પૂજા આપણા સંતોની પ્રણાલિકા છે, આપણા મહાપુરુષોની. એક એક સંતો જુઓ, પાટના અધિપતિ, પાટના પ્રમાણ. સાહેબ પાટમાં નીકળ્યા હોય ને, સતી રૂપાદે પાટમાં નીકળ્યા હતા અને તારુણો આ નદીની પેલી પાર જવું હતું ને, તારુણાને કીધું કે મને નાવડામાં બેહાડીને પેલી બાજુ ઉતાર દે, ઉગમસિંહ બાવાનો પાઠ છે. નુગરો માણસ હતો, એને કીધું આજની રાત.